શું નામ છે આપનું?
બતાવું ને પછી કિરણબેન, જામનગર.
કયું ગામ છે? બરોબર. પહેલી વખત તમે આવ્યા હતા, શું તકલીફ હતી?
પગમાં ગોઠણમાં તકલીફ હતી,
હા, અત્યારે કેમ છે પહેલાં કરતાં?
ગોઠણ મટી ગયા.
બરોબર છે. તમને સાવ સારું થઈ જશે. અત્યારે જે તમને દવા આપીને એનું પાલન કરજો, એટલે તમે એમ કહેશો મને કાંઈ છે જ નહીં. એવું લાગે તો આ લોકોને ગુણસિંહ આપજો, બરોબર છે. અને તેલ જે મેં બનાવ્યું છે તે અઢાર કલાકે અત્યારે બનાવ્યું છે. કેટલી કલાકે? અઢાર કલાકે. એવું તેલ બનાવ્યું છે કે માણસને ગમે એવો દુખાવો હોય તો ખાલી તેલ લગાડવાથી પણ જતો રહે. આપને અત્યારે મેં તેલ લગાડી આપ્યું છે કમરમાં, તો કેવું લાગે છે? સારું લાગે છે? હા. અને પોઈન્ટે કરી આપ્યા અને તેલે લગાડ્યું. તમને કેમ છે ભગવાન? સારું છે. અને મેં તમારી તકલીફ કીધી, મેં કોઈ ફોટા નથી પાડ્યા, સોનોગ્રાફી નથી કર્યું, એમઆર નથી કર્યું, કોઈ વસ્તુ નથી કરી. મેં આપને કીધું કે ગેસ કબજિયાતની તકલીફ છે, આ દૂર થાય એટલે આપને કાંઈ નથી, બરોબર છે. શું નામ છે આપનું?
સચિનભાઈ.
સચિનભાઈ. મેં તમને બરોબર કીધું, ખોટું કીધું?
હા, બરાબર.
બરોબર છે ને? જે તમને નિમના પાલન શીખવાડીશ ને દવા આપીશ એનું નિયમિત પાલન કરશો, તમે એકદમ ફ્રેશ યંગ જેવા રહેશો, વીસ વર્ષ જેવી ફૂર્તિ રહેશે.
બસ એટલું જ જોઈએ, સ્ફૂર્તિ રહે એટલે.
ઓકે. આ બેન સાયટિકામાં આવ્યા હતા, તો એ બેનને બે ત્રણ વખત મેં કીધું કે બેન તમને હું એ રીતનું કામ કરી દઈશ કે સાયટિકા બંધ થઈ જશે. એક દીવા ઉપર એમને કામ કરી દીધું, દેશી ઓપરેશન કરી દીધું, તો કેમ છે અત્યારે? સારું છે. હાવ સાયટિકા એને દૂર થઈ ગયું. બીજા નંબરની અંદર એને ખાલી ચડે છે ખાલી પગમાં, તો એનું કારણ કે બ્લડ ન મળવાને કારણે ખાલી ચડે, એટલે અમને તમને દવા આપી દેશું. શું નામ છે માતાજી તમારું?
વૈદાબેન.
વૈદાબેન, આપને કેમ લાગ્યું અહીંયા? આવ્યો તો ધક્કો થયો કે મજા આવી?
ના ના ના,
મજા આવી. આ લોકો ગલત જગ્યાએ તો નથી લેવા. એ ભાઈ સાહેબ તો બે ત્રણ વાર અહીંયા આવ્યા, એને મારી ઉપર બહુ વિશ્વાસ છે.
એ આવ્યા છે, મને કીધું તું એટલે જ આવી.
એ બીજે ક્યાંય ન જાય, એમને તમારો ભત્રીજો પણ એને વિશ્વાસ.
મારો ભત્રીજો છે.
અને તમારા મોબેડિયન ઘણા લોકો અહીંયા આવતા હોય છે. અને અહીંયા તો પહેલાં જ હું કહું છું નેટની અંદર પણ કે હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ સૌ બરોબર છે. અહીંયા કોઈ પણ પ્રકારનો ભેદભાવ માનવામાં આવતો નથી. અહીંયા સૌ સરખા છે. અહીંયા હિન્દુ બાજુમાં જમે છે તો મુસલમાન બાજુમાં જમી શકે, હરિજન જમી શકે. અહીંયા કોઈ ભેદભાવનું કરવામાં આવતું નથી. અને ગરીબ અમીર પણ સૌ સરખા છે. એવું નથી કે કરોડપતિ છે તેનો વહેલો વારો લઈશું અને ગરીબને પછી, એવું નહીં. કોઈ પણ મંદિરોમાં એવું હાલતું હોય છે કે ભાઈ પાંચસો વાળાના અહીંથી દર્શન મળશે, હજાર, પણ અહીંયા ગમે એટલા રૂપિયા આપે એ વસ્તુ બનતી નથી. અહીંયા મારા હનુમાનજીને એ પ્રસન્ન નથી. ઈલાજ કરતા જ અમારા હનુમાનજી છે. અને નીચે જુઓ જમિયલ સદાતાર, મીરા દાતારના પણ રાખેલા છે. એટલે અહીંયા કોઈ પણ પ્રકારનો ભેદભાવ માનવામાં આવતો નથી. અહીંયા માનવ સેવા પ્રભુ સેવા, હરેકમાં ઈશ્વર જોઈને ઈલાજ કરું છું. તો તમને બધાને કેમ લાગ્યું અહીંનું કામ? સારું લાગ્યું માતાજી? બોલો જય હનુમાન પ્રેમથી બધાય. અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાન રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારે રજા રહે છે. જય હનુમાન. તમને કેવું લાગ્યું દીકરી અહીંનું કામ? સારું લાગ્યું? તમને સારું લાગ્યું? જય હનુમાન. બાળકોને પૂછવું જોઈએ ને. હાલો, શું નામ છે તમારું?
કયું ગામ છે? બરોબર છે. કેમ છે અત્યારે? સારું છે ને? હા. શું નામ છે બેન તમારું? શું તકલીફ હતી દીકરી? કેટલા સમયથી દુખતા હતા? અત્યારે કેમ છે અહીંયા આવ્યા પછી રાહત છે ને? હા. એમ. શું નામ છે તમારું?
રંજનબેન ગઢિયા.
રંજનબેન ગઢિયા. તમને શું શું તકલીફ હતી પહેલાં?
મને કમર ને પગ દુખતો.
હા, અત્યારે કેમ છે અહીંયા આવ્યા પછી?
અત્યારે સો એ સો ટકા સારું, બે વારમાં ફેર પડી ગયો છે.
સો બરોબર બરોબર. તમને કેમ છે? સાઠ ટકા હતું તો અત્યારે પંચોતેર ટકા સારું છે ને?
સારું છે. હા હા, પંદર દિન દવા પછી પંચોતેર ટકા ફેર પડી ગયો છે.
હા એમ. હા, પછી કાંઈ જરૂર નહીં પડે હો બેટા. હાલો, તમારું શું નામ છે બેન?
લાભુબેન.
લાભુબેન. કેમ છે અત્યારે?
ત્યારે સારું છે.
સારું છે ને? દવા લેશો નિયમિત અને શરીર ઉતારજો, તમને સારું થઈ જશે. હો. શું નામ છે માતાજી તમારું? એમી બેન. કેમ છે અહીંયા આવ્યા પછી? સારું છે? સાવ સારું થઈ જશે. મેલડીમાંની એવી કૃપા છે કે ગાંઠો પણ ગાળી દે છે, એમની બહુ સરસ કૃપા છે. શું નામ તમારું? હે જ્યોત્સનાબેન. શનિદેવના મંત્ર જાપ કરો, ઓમ શમ શનીશ્વરાય નમઃ, અને રડવાનું નહીં, ખુશખુશાલ રહેવાનું. હા, આપણું દુઃખ ઈશ્વરને અર્પણ કરો ને ઈશ્વરને પ્રાર્થના કરો, હે ઈશ્વર, તું જ હું છું, હું જ તું છું, તું મારામાં વસે છે, હે ભગવાન, મારું બધું કષ્ટ દૂર કર. શું નામ છે આપનું? હંસાબેન. કેમ છે અત્યારે? સારું છે? બસ ભગવાનને બધાય તમને બધાને નિરોગી રાખે આવી જ મારી ઈચ્છા છે. મેં તમને કોરોના વિશે તમને શીખવાડ્યું કે કોઈ દવા કરો કે ન કરો, પણ આદુ આદુનો ટુકડો મોઢામાં રાખવો સતત સવારથી સાંજ લગન, તો પણ કોરોના નહીં થાય. કોઈ દવા ન કરો ને તો કાંઈ નહીં, પણ આદુનો ટુકડો હંમેશા રાખવાનો હો ને. બોલો જય હનુમાન. અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારની રજા રહે છે. અહીં રામની કૃપાથી હનુમાનજી બધાના કામ કરે છે.